તમને અમારા ભાવનગરનો મેળો કેવો લાગ્યો?
ભાવનગરનો મેળો એટલે કાંઈ ઘટે નહીં. હું આજથી લગભગ છે ને બે ત્રણ વર્ષથી.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? આજના અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને એટલે સ્વાગત છે. અને આજને બધાને સાતમની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને તૈયાર થઈ ગયા છે અને દર્શન બર્શન પણ અમે કરી આવ્યા છીએ ને ઓલું શું કહેવાય, રંધાઈ તો નહીં પણ જે કાલનું હતું એ પણ જમી લીધું છે. ને અમે અત્યારે આવી ગયા છે અમારા મમ્મીના ઘરે ને હવે આપણે જવાનું છે મેળો જોવા. મેળો અમારે અહીંયા જ તે ભરાય છે, બાજુમાં જ તે, એટલે અહીંથી હાલીને જાશું ને મેળો અને કેવું કેવું છે એ હું તમને બતાવીશ. અને અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને રીનાબેન ને એ પણ તૈયાર થાય છે ને એ હમણાં આવશે, પછી જવાનું છે આપણે મેળો જોવા. તો બધા આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી આપણે મેળામાં જઈને મળીએ. મેળામાં જવા તૈયાર થાય છે ને એનું મસ્ત કરી દઉં છું. બિલાડું બનવું છે હમણાં, જોઈજો દાદી. ઈંગી મોંગી મોંગી હાલતી નહીં કે દીપડો થઈ જાય. ઓહ, ચલો તો રીનાબેન ને ઈ પણ જોઈ લઉં, આવે છે કે નથી આવતા. હા, જો ની ફોટા પાડે છે. હાલો તો હું તમને ત્યાં લઈ જાઉં. તો જો એ લોકો સામે ફોટા પાડે છે ને આપણે પણ ત્યાં જાવી છે. હાલો ત્યાં જઈને આપણે થોડાક ફોટા પાડી, મને પાડી દે, નવા કપડા પહેર્યા નથી. આમ તારે મેળે આવવાનું છે? તારે મેળે આવવાનું છે? જો હા પાડી. તારે મેળે આવવાનું છે? હા હા. ઈયાન બેનપણી છે હો. કા જા પાડી. એ રમાડે નથી. હાલો તો મેળો થોડોક જ આગો છે, આપણે પોગી જઈએ હમણાં. તમે મેળે જવા નીકળી ગયા છે અને આ લોકોનો આપણે પહેલો મેળો છે. તમે જાજો ને પછી કહેજો કે કેવો અનુભવ થયો. તમે જાતા મેળે?
અમે તો સાંજે દર્શન કરી આવ્યા અહીંયા, કેમ કે સવારે બહુ ગરદી. અમે છે ને સાંજે દર્શન કરી આવ્યા. તમે બધા તમારા ઘરે હતા, અમે તાર મમ્મી ને અમે બધા સાંજે દર્શન કરી આવ્યા, કેમ કે બહુ ગરદી હોય એટલે. તાર મમ્મી એવું કહેતા.
અમે સવારે ગયા હતા ભાઈ, આપણે ગળદી ઓછી હોય ને, અમે અહીં નથી આવતા, અમે બીજા મંદિરે જઈએ એટલે. હાલો પછી મળીએ મેળામાં. મેળામાં આવી ગયા છે ને કેવું લાગે?
કેવું લાગે?
આઈસ્ક્રીમ લેવા ઉભા રહી ગયા છે પીજીભાઈ ની અને મંદિર સામે છે. આજે કઈ દર્શન કરવાનું હે?
ગરમી લાગે, ગરમી ગરમી.
ગરમી તો લાગે જ તેને, માણસો તો એટલું છે જો. આજે કઈ દર્શન કરવાનો વારો આવશે નહીં, એટલે આપણે ખાલી મેળો જ તે ફરવાનો છે. કેમ
દર્શન તમે કાલ કરી લીધા, તમે રહી ગયા.
અમે જઈ આવ્યા હતા હો, પણ આયા નહીં, અમે બીજા મંદિરે ગયા હતા. સારું તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હારો છે તે સળે.
<laughs> એ તો અડધું તો એરતા જ હશે.
હાલવાનું શરૂ રાખો પાછું તીર્થો.
તરબૂચ બરબૂચ લઈ લીધું છે. હાલો તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો પછી.
રમકડા લેવા છે અમાર બે હાટુ, ફૂલડા લેવા, કુર્તી લેવી, પણ કોઈ જગ્યા નથી દેતું અમને. ધક્કા મારે બધા. આમ તો જો
માણસો તો જો એમ.
માણસો તો જો ભાવનગર ના બધા અહીંયા. આ નકરું ખાવું ખાવું કરે. એને કાંઈક ગમી ગયું છે. શું લેવાનું? હમણે લેવાનું, હમણે હમણે. એક ઓલું અંબાઈ ગયો ને આ પાટિયું, એક લાંબી લાંબી પટ્ટી એક અપાઈ ગયો. આખી.
અય આને સંભાળો કો, એને લઈ ગયો ને રમકડું.
આ રમકડું લેવું છે.
તને લેવું હોય કેજો હો.
એને રમકડું લે.
એમાં હોય એમ તો પ્રદીપભાઈ ફાડી ગયું લે કે તમે
આ બેન ને ફોટો પડાવો છે, બસો રૂપિયા દેવા પડે.
બસો રૂપિયા નહીં દેવા, એમના મફતમાં પાડો હોય તો પાડી જાઓ.
મફતમાં નહીં.
કરો મેળો કરી લીધો બાકી?
કેમ છે?
મજામાં હો.
આ આમાં રિંકુ બેન છે, ઓળખતા દેશો બધા. રિંકુ બાંભણિયા, જે હમણાં બહુ એડવર્ટાઈઝ માં વાયરલ થયા છે ને. હા, મારું રંગીલું ભાવનગર,
મોજીલું ભાવનગર.
મારું મોજીલું ભાવનગર.
કરી લો મેળો કરી નાખો.
પીથો હાટું બંદૂક લઈ લીધી છે.
મેળો કરતા કરતા અડધે પહોંચી ગયા છે ને આવ્યું છે ઓલું ઓલું શું કે જમ્પિંગ જમ્પા જાવું આપણે જા દેશે પૂછવા જાવું ફટફટ.
જામ આપડે બે જાવ ને ફાટી જાય.
એમ નહીં પૂછવા જાવું પણ
નાના છોકરાને હોય. ઠીક તાર જાવું છે આમાં? આમાં જાવું છે? નહીં, એને જ જાવ. અમારે જાવ.
કપડા મેચિંગ વાળો
આવીને ઓલા બીજો આંકડીયો આવે એવી નથી. હા, ઈવડી
એ તો પ્લાસ્ટિક નું
ઈ નહીં, ઓલો ઓલો લાકડાનો જે છે ને. હા, ઈ
એ ઘડી કોણ લ્યો.
આ તે બોલ.
હાલા
હા રેડી.
ફાઇનલી મેળો અડધો પૂરો કર્યો છે ને અમે ખરીદી કરી છે. શું કરી ખબર?
હાલ્યો અઢીસો પાછા.
એક આ આને કા કહેવાય અને આ હેલ્મેટ, આવું ખરીદી કરી છે અમે. બીજું કાંઈ નહીં, આવું લીધું.
હા હાલે એમ.
હાલા તો મેળા કરતા કરતા જાવી સવી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આટલું લીધું છે હજી
અરે આ કેવી આવતી છે? હારી આવતી છે.
વજન તો છે જ.
હાલે હવે તમારે પાકીટ કાંઈ લાગે.
લોખંડની છે.
પચાસ પચાસ માં ટી શર્ટ, જેન્ટ્સ ના પચાસ પચાસ માં ટી શર્ટ, ત્રીસ માં બે, ત્રીસ માં બે, ત્રીસ માં બે. આ લીધી તો છે, પણ હવે રામ જાણે મારો કેવી નીકળે. હવે આજ તો કઈ ચૂલો જગે નહીં, કાલ ને કાલ ચૂલો કાલ જગવશું, ભૂંગળા તળશું. દોઢસો ના ત્રણ કેતો
દસ રૂપિયા દસ રૂપિયા હે ફાસ્તી બોલે એમ કે
હે દોઢસો ના ત્રણ, દોઢસો ના ત્રણ તવલા
લાવા સો રૂપિયા ઓલામ નાખવાના, ગૌ માતામાં દેવાના.
વસ્તુ લેવા
શરૂ થઈ જાય, લાંબ લાગશે. એક દાન ઉભા રહી જાય તો પૂરું થઈ જાય. હું હાલે હા, આપણે જૂના પરમાન લેવી. તવો માં આણો આપણું કાઢો એલા.
મફત દેવું છે મારે, મફત દેવું છે.
અગર તાર બાપાનું સાયકલ.
મફત માં મજા અલગ આવે. પૈસા તો મારી પાસે ઘણા છે, પાંચસો રૂપિયા.
અરે ઓલી બાઈ બેઠી આમ જો,
હાથ સિંગમાં
બાયું બે આપણે હાલે નહીં. હું તો થોડીક નાની બાઈ છું. હા, આ એકાદું ખસકીને આવશે ને.
ફાઇનલી મિત્રો આપણે મેળામાંથી તો ક્યારુના વહી આવ્યા હતા, પછી રીનાબેનના ઘરે જમી લીધું, પછી મારા ઘરે આવીને પાછું જમી લીધું. અને ચા તો કાંઈ બનાવાય નહીં, પણ દુકાનેથી લઈ આવ્યા હતા તો ચાય પી લીધી છે અને અત્યારે પાછું ખાઈ લીધું. અને હવે જાવીશ હવે આપણે રીનાબેનના ઘરે, કારણ કે એક મહેમાન આવ્યા છે, એ કોણ છે એ તમે આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ કોણ છે એમ. અને પછી પાછું અત્યારે જવાનું છે મેળામાં એમ. હાલો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કોણ છે હું તમને બતાવું ન્યા છે. જે આપણે મહેમાનને વાત કરતા હતા એ આપણે છે કૌશિકભાઈ, અને અમે આવી ગયા છે ધાબા ઉપર. હાલો હું તમને બતાવું.
હાલા
તમને અમારા ભાવનગરનો મેળો કેવો લાગ્યો?
ભાવનગરનો મેળો એટલે કાંઈ ઘટે નહીં. હું આજથી લગભગ છે ને બે ત્રણ વર્ષથી આવું છું. મારું હાહરિયું છે અહીંયા ભાવનગર, એટલે નો છૂટકે આવવું પડે, કેમ કે નો આવું તો આ મારે મને, એટલે એટલે આવવું જ પડે મેળો કરવા.
દસ દસ વાર આટા મારું છું.
એટલે મેળો બહુ મસ્ત ભળાય ભાઈ હાથમનો.
કેટલા દહ કાંટા મારી લીધા મેળા.
હા, ભૂકા જ કાઢી નાખ્યા.
તો ફાઇનલી આપણે કૌશિકભાઈને એને પણ મળી લીધું છે ને એ લોકો વયા ગયા છે ઘરે. અને યારે ફોટા ને રીલ્સ ને એવું બનાવ્યું એ અમારી આઈડીમાં આવી જશે, જોવાનું ભૂલતા નહીં. અને હવે અમે જાવી સવી પાછા મેળો કરવા, અને એ લોકોને અર્જન્ટ આવી ગયો વિડીયો એટલે એ વિડીયો બનાવે છે. હા કે એમ. અને અમે ને તીર્થુ બે ગાડી ઉપર બેઠા છે. એને રમકડું લીધું, તીર્થુ બતાવતા તે હું લીધું? બંદૂક. બંદૂક કેમ મારવાની? ગુંડો આવે તો કેમ મારવાની? ટીચે આવું એમ તો બોલ, ટીચે આવું, ટીચે આવું એમ તો બોલ. ને સરસ મજાના કપડાં લીધા છે, કેવા હાઈલાઈટ થાય આગેથી, મસ્ત છે. હજી તો સોસાયટીમાં છે. અને હવે આપણે જવાનું છે પાછો મેળો કરવા. અને કાલ પણ મેળો હોય ને, હોય ને કાલ પણ આઠમનો મેળો હોય તો એડવાન્સમાં બધાને હેપી જન્માષ્ટમી. અને કાલે આપણે જવાનું છે રૂવાપરીમાના મંદિરે મેળો કરવા, ત્યાં જશું. અત્યારે તો હવે આયા જાવી સવી, તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો અત્યારે પાછા જ આવી છે. કૌશિકભાઈ ની આવ્યા હતા તો એ વયા ગયા અને અમે હવે જાવી છીએ મેળામાં. પણ બધા પાછા આવે બધું પેક કરીને હવે જાવી છે. શું થાય, અમારે ઓલા ચક્કરમાં બેસવાનું છે. બધાએ ચક્કરમાં બેસી લીધું, મારા ભાભી, અમારા બેને, કૌશિકભાઈ નું આપે, તો પછી અમારે બેહવું પડે. તો જાવી છે ચક્કરમાં બેહવા. બપોરે વારો આવે એમ નહોતું એટલે જાય છે પાછા. બેઠે છે મોટરમાં, એક છોકરો રોતો તો ઉતરી ગયો તો એનો વારો આવી ગયો. હવે બધું બંધ થાય છે.
જોવો ઈ તમે ડ્રાઇવિંગ કરે જુઓ, તમે આમ બંધ બંધ બધું ઓકે જ હોય આમ જુઓ.
મેરી ભાઈ ગાળ
એ હું બોલતો હતો?
જુઓ એટલે આપજો એમ કે.
ના ના એ નહીં.
હમ હાલો.
સો રૂપિયા,
હે, હા તો કાંઈ નહીં દેવા, સોમાં નહીં આપતા.
સો રૂપિયા,
હાલો. હમ.
સો રૂપિયા કહેવાનું.